ધારી માર્ગ અને મકાન વિભાગ ગુજરાત રાજ્યના કાર્યક્ષેત્રમાં આવતો ધારી ઉના સ્ટેટ હાઈવે ઉપર વન વિભાગ ચેકિંગના કાટીંબરવા લઈને તુલસી શ્યામ સુધી રોડની બંને સાઈડમાં આવેલા વૃક્ષોને દૂર કરવા માટે લોક માંગણી ઉઠી છે. ધારીથી માત્ર તેતાલીસ કિલોમીટરના અંતરે સુપ્રસિદ્ધ તુલસી શ્યામ ધામ આવેલું છે. અનેક લોકોની આસ્થા ભગવાન શ્યામ સાથે જોડાયેલી છે અને લોકો અહીં નિરંતર આવે છે. હાલ ચોમાસાની ઋતુ હોય જેને લઈને વનરાય પણ પૂર બહારમાં ખીલી છે, પરંતુ આ સ્ટેટ હાઈવે ઉપર પસાર થતા હોય ત્યારે રસ્તાની બંને બાજુ આવેલા જાડી ઝાખરા વ્યાપક પ્રમાણમાં ઉગી નીકળ્યા છે, જેને લઈને વાહનને લઈને પસાર થવું જોખમી બને છે, કારણ કે સામે આવતું વાહન સ્પષ્ટ દેખાતું ન હોય, જેને લઈને અકસ્માતની શક્યતાઓ વધી રહે છે. રસ્તો પણ સિંગલ પટ્ટી હોવાથી અને ગોળાઈ તેમજ રસ્તા ઉપર ખૂબ જ વૃક્ષ હોવાથી આ રસ્તાની બંને બાજુ આવેલા જાડી ઝાખરા સાફ કરાવવા માટે લોક માંગ ઉઠી છે.
મારું નામ રહીમ ખાન બ્લોચ, ગામ મારું ખીચા. ખાસ કરીને ધારીથી તુલસીશ્યામ જવા માટેનો રસ્તો છે, જાળીઓ ઝાકડાઓ થઈને જે વેકરાઈ ગયો છે, જે એક્સિડન્ટ કે અકસ્માત ન થાય તે માટે એને તાત્કાલિક સાફ કરવા અમારી નમ્ર વિનંતી.
મારું નામ પ્રદીપ પંડ્યા છે. હું જે કહેવા માગું છું કે ભાઈ, ધારીથી તુલસીશ્યામ જતો રસ્તો જે છે, જ્યાં અત્યારે અનેક શ્રદ્ધાળુઓ જાય છે, આવે છે, જંગલ વિસ્તારની અંદર વરસાદના હિસાબે ખૂબ સાઈડોની અંદર બહુ ઝાડી ઝાખરાઓ જે છે અને ગોળાઈની અંદર એક આવતા જતા વાહન જે છે એ એકબીજાને દેખાતા નથી, ન હોવાથી ત્યાં એક્સિડન્ટની ઘણી બધી સંભાવનાઓ છે. તો અમારી એવી માગણી છે કે ભાઈ, આ જાળી જે ઝાખરા બધા જે છે એ સાઈડો જે સાફ થઈ જાય તો અકસ્માતની સંભાવનાઓ ઘટી જાય, આવી માંગ છે.